ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરે તેર એક બે હજાર પચીસના દિવસે પોષી પૂનમના દિવસે માનો પ્રાગટ્ય દિવસ હોવાથી માના સેવક ભાઈઓ દ્વારા ઉજવણીના ભાગરૂપે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા શહેરમાં અંબિકા માતાજીના મંદિરે નાના અંબાજી મંદિર તરીકે ઓળખાતા તારીખ તેર એક બે હજાર પચીસના દિવસે પોષી પૂનમના દિવસે માનો પ્રાગટ્ય દિવસ હોવાથી ઉજવણીના ભાગરૂપે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વિવિધ સમિતિઓ બનાવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમાં માના સેવક ભાઈઓ દ્વારા તારીખ બાર એક બે હજાર પચીસના દિવસે માનો રથ અંબિકા માતાજી મંદિરથી નીકળી ખેડબ્રહ્મા શહેરમાં નગર ચર્ચાએ નીકળશે ને તેર એક બે હજાર પચીસના દિવસે માનો પ્રાગટ્ય દિવસ ને પોષી પૂનમ હોવાથી એકાવન કિલોની કેક અને માતાજીના ચાચર ચોકમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. હર ઘર એક દીપ જલાવીએ અને માના ચરણોમાં અર્પણ કરીએ તેવી રીતનું આયોજન માના સેવક ભાઈઓ દ્વારા કરવામાં આવેલું છે. તો ખેડબ્રહ્મા શહેર અને તાલુકાની જનતાને આ દિવસે હર ઘર દીપ જલાવી માનો પ્રાગટ્ય દિવસ ઉજવીએ. જય અંબે. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.